આંખોને ટાઢક થાય ને એવી વસ્તુ લઈને આવી ગયા છીએ, જે રિયલ ગોલ્ડની ડિઝાઇનો છે અને કસ્ટમાઇઝ પીસ છે. બહુ જોરદાર વસ્તુ છે. જો આવી પ્રીમિયમ ક્વોલિટી જોતી હોય ને, અને છેલ્લું મંગળસૂત્ર ખાસ જોજો, એક નંબર વસ્તુ છે, જે તમને છે ને મન મોહી લે ને એવી વસ્તુ છે. જો આ મંગળસૂત્ર જોરદાર મંગળસૂત્ર છે, બધા એક થી એક ચડિયાતી ડિઝાઇન છે. ઝીણી ઝીણી નકશીનું પણ વેરિએશન આવશે. અને આ ત્રણ લાઈનની ચેન જુઓ તમે, ચેન એકદમ રિયલ ગોલ્ડમાં જે ચેન આવે ને એવી જ ચેન છે. બહુ મસ્ત વસ્તુ આવી છે, જે એલોયમાં છે, મેટ ફિનિશમાં રહેવાની છે અને સિરોસ્કી ડાયમંડ. જુઓ, આ ડિઝાઇન તો એક નંબર છે. આવી ડિઝાઇન છે ને લગભગ રિયલ ગોલ્ડમાં નહીં આવતી હોય. સેમ કારીગર, સેમ કન્ડિશનમાં કામ કરેલું છે ને બધામાં આવી સિરોસ્કીની સિંગલ સ્ટોનમાં મલ્ટી કલરમાં જુઓ, એ જે પિંક ડાયમંડ છે ને એમાં ફરતે સિરોસ્કી ડાયમંડ કરેલ છે ને ઝુમર બુટી રહેવાની છે. આ એક ડિઝાઇન જુઓ, મસ્તીની ડિઝાઇન છે. આ પણ રાઉન્ડ શેપમાં છે. આમાં ઓપ્શન્સ પણ આપેલા છે કે જે તમે મંગળસૂત્ર નહીં પણ તમારે સમજી લો કે ભાઈ કોઈ મોતી સેટમાં તમારે જોડવી હોય તો પણ થઈ જાય. ને જો આ લાસ્ટ ડિઝાઇન હું કહેતો હતો ને, બહુ જોરદાર ડિઝાઇન છે. જો આ શેર પણ એવી જ આવશે જે વલની શેર આવશે, જે રિયલ ગોલ્ડમાં જે વલની શેર આવે ને એવી શેર આવશે. બહુ મસ્ત શેર છે જે આઠ લાઈનમાં રહેવાની છે. પ્રીમિયમ ક્વોલિટી છે, પ્રીમિયમ કુંદનનું કામ કરેલું છે, જડતર કુંદનનું છે ને મોતીનું કામ કરેલું છે સાથે સાથે. એમાં પણ જો ઝુમખી વાળી ઇયરિંગ્સ રહેવાની છે. તો આવી જ તમારે અપડેટ જોતી હોય ને તો અમારા આઈડી ને ફોલો કરજો, જે રિયલ ગોલ્ડની ડિઝાઇનો રહેવાની છે બધી. અને અમારી શોપની વિઝિટ કરજો તો તમને વધારે પણ બીજી ડિઝાઇનો જોવા મળે. અને હા, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરેલું હશે તો પાંચ ટકાનું ડિસ્કાઉન્ટ કમ્પલસરી આપવાનું છે, બરાબર છે? તો વીસ જણાને શેર કરજો. Thank you. જય સ્વામિનારાયણ.